સુરતના ઈન્દિરા નગર રસુલાબાદ નગરના ગરીબ શ્રમિકોની અપીલ, ઝૂંપડાવાસોને વૈકલ્પિક આવાસ મળી રહે. સુરત શહેરના ઇન્દિરા નગર અને રસુલાબાદ નગર સ્લમ વિસ્તારના ગરીબ શ્રમિક પરિવારોએ અગત્યની અપીલ કરવામાં છે. આ લોકો છેલ્લા ઘણા વર્ષોથી કાચા પાકા ઝૂંપડાઓમાં રહેતા આવ્યા છે અને તેઓ છૂટક મજૂરીથી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. આ બેઠકના લેટર દ્વારા અહીંના લોકો એ જણાવ્યું છે કે ત મહાનગરપાલિકા દ્વારા આવાસ માટે અહીંના લોકો માટે વિકલ્પ આપવામાં આવ્યા છે, પરંતુ ભટાર ખાડી કિનારા પર સ્થિત આ સ્લમના ઝૂંપડાવાસીઓ સાથે ગેરકાયદેસર રીતે અને માનવતા વિરુદ્ધ અમાનવીય રીતે ડિમોલિશન કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તેને નિવારણ કરવા માટે તેઓ માંગ કરે છે કે તેમને યોગ્ય નોટિસ આપીને સર્વે કરવામાં આવે અને ડિમોલિશનની પ્રક્રિયા તાત્કાલિક બંધ કરવામાં આવે. સ્લમવાસીઓની વિનંતી છે કે તેઓના ઝૂંપડાવાસીઓ માટે આવાસ ફાળવવામાં આવે, જે બે હજાર છથી બે હજાર ત્રેવીસ સુધીના ઠરાવોને આધારે મંજૂર થાય.
રજૂઆત એટલી છે કે સુરત મહાનગરપાલિકાના અઠવા ઝોન વિસ્તારમાં ભટાર ખાડી કિનારા પાસે આવેલ ઇન્દિરા વસ- નગર વસાહત અને રસુલાબાદ નગર વસાહત એ ઓગણીસો નેવું પહેલાંથી ત્યાં સ્થળ પર વસેલી છે. ગઈકાલે અઠવા ઝોનના કર્મચારી દ્વારા ત્યાં ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ, જેના સ્થાનિક મહિલા અને શ્રમિકોએ ઉગ્ર વિરોધ નોંધાવતા અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરતા એમને કામગીરી અટકાવવી પડી. આજરોજ હું અને પૂર્વ કોર્પોરેટર દલિત નેતા સુરેશભાઈ સોનવણે સૌ અસરગ્રસ્ત પરિવારોની સાથે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે કે સુરત મહાનગરપાલિકાએ વર્ષ બે હજાર છથી લઈને બે હજાર ત્રેવીસ સુધી વિવિધ તેર સુરત મહાનગરપાલિકા સ્થાયી સમિતિએ ઠરાવ કરેલા છે કે જે સુરત શહેરના વિકાસમાં નડતરરૂપ કે વિકાસ કાર્યમાં જે કંઈ જગ્યા પર જે ઝૂંપડાઓ હતા, દાખલા કે નદી કિનારે, ખાડી કિનારે, નહેર કિનારે, રોડ રસ્તા પર કે અન્ય વિકાસ કાર્યમાં નડતરરૂપ ઝૂંપડાઓને વૈકલ્પિક આવાસ રૂપે કોસાડ, ભેસ્તાન, જહાંગીરપુરા, વેસુ કે ડિંડોલી વગેરે સ્થળો પર ઈવી ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરવામાં આવી છે. અમારી રજૂઆત એટલી જ છે કે સુરત મહાનગરપાલિકાના સ્થાયી સમિતિ દ્વારા જે તે ઠરાવો થયા છે જુદી જુદા, એ તે ઠરાવોને અનુસરીને આ ઝૂંપડાવાસીઓને સાથે પણ એ પ્રમાણે ન્યાય થવો જોઈએ. આ ઝૂંપડાવાસીઓ પણ સુરત શહેરના નાગરિક છે, આ દેશના જ નાગરિક છે. એમનો અધિકાર પણ એટલો જ છે કે જેમના અગાઉ ભૂતકાળમાં તમે જેટલા પણ ઝૂંપડાવાસીઓને વૈકલ્પિક ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરી છે, એ નીતિ રીતે આ લોકોને પણ ફાળવણી ઈડબ્લ્યુએસ આવાસની કરવી જોઈએ. અને અધિકારીઓને એટલી જ વિનંતી કરવા આવે છે કે તમે અધિકારી જો કોઈ હિટલર નહીં, એટલે તમે કોઈ અમાનવીય અત્યાચાર એવો ના કરતા કે જેના કારણે તમારે ન્યાયિક ધોરણે પણ કોર્ટમાં જવું, કોર્ટમાં દરવાજા જોવા પડશે, કાં તો અમારે ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે તમારી સામે આંદોલન કરવાની ફરજ પડશે.